અતુલિતબલધામં હેમશૈલાભદેહં દનુજવનકૃશાનું જ્ઞાનિનામગ્રગણ્યં સકલગુણનિધાનં વાનરાણામધીશં રઘુપતિપ્રિયભક્तं વાતજાतं નમામિ. અતુલ બળના ધામ, સુવર્ણ પર્વત સમાન કાંતિયુક્ત શરીરવાળા, દૈત્યોરૂપી વનને અગ્નિરૂપ, જ્ઞાનીઓમાં અગ્રગણ્ય, સમગ્ર ગુણોના ભંડાર, વાનરોના સ્વામી અને પ્રભુ શ્રી રામચંદ્રના પ્રિય ભક્ત પવનપુત્ર શ્રી હનુમાનજીને હું નમન કરું છું. રાજા કેસરી અને અંજનાના પુત્ર મહાવીર, કે જે શિવજીના 11મા રુદ્ર અવતાર છે, જેમણે પ્રભુ શ્રી રામના કાર્ય હેતુ આ ધરા પર જન્મ લીધો, જેમની અપાર શક્તિ, બુદ્ધિ, ભક્તિના કારણે સમગ્ર જગતમાં ચારેય યુગમાં પૂજાયા. ચૈત્ર માસની પૂર્ણિમા તિથિ એટલે કે હનુમાનજીની જન્મતિથિ. આ દિવસે પૃથ્વી પર જન્મ લઈને શ્રી હનુમાનજીએ ધરાને પાવન કરી હતી. આપણા વૈદિક શાસ્ત્રો અનુસાર કળિયુગમાં જીવંત દેવતાઓમાં એક હનુમાનજી છે, જે રામ ભક્ત તરીકે મહાભારતમાં અર્જુનના રથ પર વિરાજમાન રહી અમરતાનું પ્રમાણ આપે છે. આજે હનુમાન જયંતિના અવસરે આપણે પ્રભુ શ્રી રામના ભક્ત હનુમાનજીની વિશેષ પૌરાણિક કથા સાંભળીશું. અને યાદ રહે, આ કથા સંપૂર્ણ સાંભળવાથી તેનું સમગ્ર પુણ્યફળ પ્રાપ્ત થાય છે. હનુમાનજીની વિશેષ કૃપા મળે છે, તમામ પ્રકારની સુખ સમૃદ્ધિ અને સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે અને આ ભવસાગરને પાર કરવાની બુદ્ધિ, બળ, શક્તિ અને ભક્તિ મળે છે. તો ચાલો આ સંપૂર્ણ કથાનું શ્રવણ કરીએ. હનુમાનજીના જન્મ પાછળ એક રોચક કથા જોડાયેલી છે. હનુમાનજીનો જન્મ શિવજીના વરદાનથી થયો છે અને આ વરદાનને પૂર્ણ કરવા પવનદેવે તેમની સહાયતા કરી હતી અને એના કારણે હનુમાનજી પવનપુત્ર પણ કહેવાયા. સુમેરુ પર્વતના રાજા કેસરી, કે જે બૃહસ્પતિના પુત્ર છે, તેમના લગ્ન અંજના સાથે થયા હતા. કહેવાય છે કે અંજના પૂર્વ જન્મમાં એક અપ્સરા હતી, પરંતુ તેમને મળેલા શ્રાપના કારણે તેમણે ધરતી પર અંજનાના રૂપે જન્મ લીધો. આ શ્રાપ અનુસાર જો તેમને પુત્ર પ્રાપ્તિ થાય તો મોક્ષ મળે. વાનરરાજ કેસરી અને અંજના બંને સુખેથી પોતાનું જીવન વિતાવી રહ્યા હતા, પરંતુ તેમને કોઈ સંતાન નહોતું. અંજના આ વાતને લઈને અત્યંત દુઃખી રહેતી. એક સમયે અંજના મતંગ ઋષિના આશ્રમે ગઈ અને પોતાનું દુઃખ કહી સંભળાવ્યું. ત્યારે મતંગ ઋષિએ તેમને શિવજીની આરાધના કરવા કહ્યું. માતા અંજનાએ શિવજીને પ્રસન્ન કરવા કઠોર તપ કર્યું અને આ તપથી પ્રસન્ન થઈને શિવજીએ તેમને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપ્યું.
હવે બીજી બાજુ રાજા દશરથ પણ પોતાના ગુરુ વશિષ્ઠના કહ્યા અનુસાર પુત્ર પ્રાપ્તિ માટે પુત્ર કામેષ્ટિ યજ્ઞ કરાવી રહ્યા હતા. યજ્ઞ સંપન્ન થતાં યજ્ઞમાંથી અગ્નિદેવ યજ્ઞ પ્રસાદી રૂપે ખીર લઈને પ્રગટ થયા. આ ખીર તેમણે દશરથ રાજાને આપી અને તેમણે કહ્યું કે આ પ્રસાદ પોતાની રાણીઓને ખવડાવે. અગ્નિદેવના કહ્યા અનુસાર દશરથ રાજાએ પ્રસાદરૂપી ખીર પોતાની રાણીઓને આપી અને તે સમયે કૈકેયીના હાથમાંથી તે એક સમડી પોતાની ચાંચમાં લઈને ઉડી ગઈ. આકાશમાં ઉડતા ઉડતા સમડીની ચાંચમાંથી ખીર નીચે પડી, જે વાયુદેવના પવન મારફતે અંજનાની હથેળીમાં પડી અને અંજનાએ આ પ્રસાદી સમજી આરોગી લીધી, જેથી શિવજીના વરદાન રૂપે અંજનાને ગર્ભ રહ્યો. 9 માસ વીતતા શિવજીના રુદ્ર અવતાર શ્રી હનુમાનજીનો જન્મ થયો. એક અલૌકિક પ્રકાશ સૃષ્ટિમાં ફેલાયો. ચારે બાજુ દિવ્ય વાતાવરણ થઈ ગયું. શ્રી હનુમાનજીના જન્મના વધામણા કરાયા. રાજા કેસરી અને અંજના ખૂબ જ પ્રસન્ન થયા અને ઉત્સવ ઉજવાયો. બધા જ દેવી દેવતાઓ સાથે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણેય દેવતાઓએ શિવજીના રુદ્ર અવતારના દર્શન હેતુ પધાર્યા. આકાશમાંથી પુષ્પ વર્ષા થઈ, વાતાવરણમાં આનંદ છવાઈ ગયો અને તેમનું નામ પડ્યું મારુતિ. મારુતિનો જન્મ થયો ત્યારે તેમના ગુણો પારણામાં જ દેખાઈ ગયા હતા. તેમના અલૌકિક તેજથી વાતાવરણ પ્રકાશિત રહેતું. ચારેય તરફ તેમના તેજના વખાણ થવા લાગ્યા અને આમ ચૈત્ર માસની પૂર્ણિમાના દિવસે હનુમાનજીનો જન્મ થયો અને આ જન્મોત્સવ ભક્તો હર્ષોલ્લાસ સાથે આજે પણ ઉજવે છે. પ્રભુ શ્રી રામનો જન્મ પણ ચૈત્ર માસની નવમી તિથિએ થયો હતો, જેને આપણે રામનવમી તરીકે ઉજવીએ છીએ. પ્રભુ શ્રી રામના જન્મ ઉત્સવ બાદ તેમના પરમ ભક્ત હનુમાનજીનો જન્મ ઉત્સવ ઉજવાય છે. આમ ભક્ત અને ભગવાન બંને એક જ માસમાં ધરતી પર અવતરિત થયા હતા અને આ ધરતીને પાવન કરી હતી. ભક્તો હનુમાનજીને ઘણા નામથી સંબોધે છે, જેમ કે બજરંગબલી, સંકટમોચન, કષ્ટભંજન, મારુતિ નંદન, અંજનેય. હનુમાનજી બાળપણથી જ ખૂબ જ શક્તિશાળી અને જ્ઞાની હતા. એક વખત બાળપણમાં હનુમાનજીને ખૂબ જ ભૂખ લાગી અને તેમણે વનમાં જઈ ઘણા બધા ફળ ખાધા, છતાં તેમની ભૂખ સંતોષાઈ નહીં. ત્યારે તેમણે સૂર્યદેવને જોયા અને તેમને થયું કે આ તો કોઈ સ્વાદિષ્ટ ફળ છે, જેથી તેને ખાવા માટે તેમણે છલાંગ લગાવી અને સૂર્યદેવને ગળવા માટે આકાશમાં ઉડવા લાગ્યા. એ સમયે રાહુ પણ સૂર્યદેવને પોતાનો ગ્રાસ બનાવવા જઈ રહ્યો હતો. ત્યારે તેણે જોયું કે હનુમાનજી તીવ્ર વેગે સૂર્યદેવને ગળવા આવી રહ્યા છે. તો આ વાત રાહુએ ઇન્દ્રદેવને કહી. ઇન્દ્રદેવે હનુમાનજીને રોકવાના ઘણા પ્રયાસો કર્યા, પરંતુ હનુમાનજી રોકાયા નહીં અને તેથી ઇન્દ્રદેવે પોતાના વજ્રથી હનુમાનજી પર પ્રહાર કર્યો અને આ વજ્રના પ્રહારથી હનુમાનજીના હડપચી એટલે કે દાઢી પર ઘા વાગ્યો, જેથી હનુમાનજી બેભાન થઈ ગયા. આ વાતની જાણ પવનદેવને થતાં તે અત્યંત ક્રોધિત થયા અને સમસ્ત વાયુમંડળમાં સમાયેલી વાયુને પોતાની અંદર સમેટી લીધી.
જેના કારણે ધરતી પર જીવન સમાપ્ત થવા લાગ્યું. ત્યારે બધા જ દેવતાઓએ વાયુદેવને સંસારમાં પ્રાણવાયુ પાછો છોડવા કહ્યું, પરંતુ વાયુદેવે પોતાના પુત્રને સ્વસ્થ કરવા કહ્યું. ત્યારે બધા જ દેવતાઓએ મળી હનુમાનજીને સ્વસ્થ કર્યા અને પોતપોતાના અસ્ત્ર શસ્ત્ર, શિક્ષા, વિદ્યા અને સિદ્ધિઓ પ્રદાન કરી. ઇન્દ્રદેવના વજ્રના કારણે હનુમાનજીની હનુ એટલે કે દાઢી પર જે ઊંડો ઘા વાગ્યો હતો તેના કારણે દાઢી વચ્ચે ખાડો પડ્યો અને તેથી પણ તેમની શોભા અત્યંત વધી ગઈ અને પવનદેવ તેમના પાલક પિતાએ તેમની રક્ષા કરી, જેના કારણે તેઓ પવનપુત્ર હનુમાન કહેવાયા. આમ બાળપણથી જ હનુમાનજી બળશાળી અને જ્ઞાની હોવાની સાથે સાથે નટખટ પણ હતા. તેમણે પોતાના બાળ અવસ્થામાં અનેક પરાક્રમો કર્યા હતા. બાળપણની અણસમજમાં તેમણે ભૃગીવંશી મુનિઓ, તપસ્વીઓને ઘણા પરેશાન કર્યા, જેથી તેમણે હનુમાનજીને શ્રાપ આપ્યો કે તે પોતાની બધી જ શક્તિઓ ભૂલી જશે. ત્યારે અંજના માતાએ ક્ષમા યાચના કરી અને કહ્યું કે હનુમાન એક બાળક છે, અણસમજમાં આવીને તેણે આ ભૂલ કરી છે, કૃપા કરી તેને ક્ષમા કરી દો. તેથી ઋષિમુનિઓએ કહ્યું, તેમનું કહ્યું મિથ્યા તો નહીં થાય, પરંતુ જ્યારે કોઈ હનુમાનજીને પોતાની શક્તિઓ યાદ અપાવશે ત્યારે તેમને પોતાની શક્તિઓ પાછી મળશે. સુંદરકાંડમાં જણાવ્યા અનુસાર હનુમાનજીએ કહ્યું છે કે તેમને માટે આ શ્રાપ નહીં, વરદાન છે, કારણ કે તેમની શક્તિઓ વ્યર્થ જઈ રહી હતી, જે પ્રભુ શ્રીરામના કાર્યમાં વપરાઈ અને જેથી પોતે ધન્ય થઈ ગયા. આ શ્રાપ તેમના માટે વરદાન રૂપી બન્યો. પ્રભુ શ્રીરામ માતા સીતાની શોધ કરવા નીકળ્યા હતા, ત્યારે હનુમાનજીએ પ્રભુ શ્રીરામની સહાયતા કરી પોતાની શક્તિ દ્વારા માતા સીતાને શોધી કાઢ્યા. જામવંતજી દ્વારા યાદ કરાવ્યા પછી હનુમાનજીને પોતાની બધી જ શક્તિઓ યાદ આવી અને જેથી તેમણે સીતા માતાને લંકામાં જઈને શોધી કાઢ્યા. પ્રભુ શ્રી રામના લંકાપતિ રાવણ સાથેના યુદ્ધમાં વિજય મેળવવા હનુમાનજીએ સહાય કરી. પરાક્રમ, ધૈર્ય, બુદ્ધિ ચાતુર્યથી સર્વ પ્રકારે અગ્રણી એવા શ્રી હનુમાનજીનું સર્વોચ્ચ સ્થાન છે. તેના કારણે ભક્તોના હૃદયમાં તેમણે વિરલ સ્થાન પ્રાપ્ત કર્યું છે. હનુમાનજીએ પ્રભુ શ્રીરામની ભક્તિ કરી સર્વોચ્ચ સ્થાન પ્રાપ્ત કર્યું છે. આ સૃષ્ટિમાં પ્રભુ શ્રીરામની સેવા કરીને તેઓ સેવક બન્યા, કરોડોના હૃદયમાં વિરાજમાન રહ્યા. તેમની ભક્તિ આરાધના કરીને તમામ પ્રકારના સંકટોમાંથી મુક્તિ મેળવી શકાય છે. દરરોજ હનુમાન ચાલીસા કરી સુંદરકાંડના પાઠ વાંચવાથી બધી જ મુશ્કેલીઓમાંથી રક્ષા કરે છે હનુમાનજી. શ્રી ગોસ્વામી તુલસીદાસે હનુમાન ચાલીસામાં કહ્યું છે, ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે, નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત બીરા, સંકટ તે હનુમાન છુડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે. બધા જ પ્રકારના સંકટો, બાધા, ભૂત, પિશાચ આ બધા જ હનુમાનજીના સ્મરણ માત્રથી દૂર ભાગે છે. શારીરિક માનસિક રોગોની પીડાઓમાંથી મુક્તિ મળે છે.
હનુમાનજી પોતાના ભક્તોની રક્ષા કરે છે અને આ કળિયુગમાં પણ પવનપુત્ર હનુમાન પોતાના ભક્તોના જીવનના સંકટોને દૂર કરી સૌનું કલ્યાણ કરનારા દેવતા છે, જેના કારણે આજે પણ તે સૌના હૃદયમાં વિરાજમાન છે, સૌના પ્રિય છે. જે પવનપુત્ર છે, જેથી પવનના એક રજકણમાં પવનપુત્રનો વાસ છે. તેઓ હવાના એક એક અણુમાં વિરાજમાન છે. તેમની પૂજા આરાધના ભક્તો પૂર્ણ ભક્તિભાવથી કરે છે. આજના દિવસે હનુમાનજીના જન્મોત્સવ નિમિત્તે ભક્તો પૂર્ણ શ્રદ્ધા સાથે પૂજા આરાધના કરી તેમની વિશેષ કૃપા અને આશીર્વાદ મેળવે છે. ચૈત્ર માસ કે જે હિન્દુઓનો પ્રથમ મહિનો ગણાય છે, નવા વર્ષની શરૂઆત થાય છે, તેથી ચૈત્ર માસમાં આવતી પૂર્ણિમા એ વર્ષની પ્રથમ પૂર્ણિમા છે અને તેને હનુમાનજીની જન્મતિથિ છે. સંકટમોચન હનુમાનજીની જન્મતિથિ આ વખતે 23 એપ્રિલ મંગળવારે આવી રહી છે. આ દિવસે જગતગુરુ રૂપે રહેલા હનુમાનજીને ચોલા ચડાવવામાં આવે છે, જેમાં ચમેલીના તેલમાં સિંદૂર ભેળવી તેમને અર્પિત કરાય છે. લાલ વસ્ત્રો, લાલ જનોઈ અને લાલ પુષ્પોથી માળાથી તેમની પૂજા થાય છે. આ દિવસે આંકડાના પુષ્પો અને પાનની માળા અવશ્ય ચડાવવી જોઈએ. હનુમાનજીને લાડુ, શ્રીફળ, કેળાનો ભોગ ધરાવાય છે અને પૂરી શ્રદ્ધા સાથે હનુમાનજીની પૂજા અર્ચના કરાય છે. આ દિવસે શક્ય હોય તો પવિત્ર નદીઓમાં સ્નાન કરવું જોઈએ. હનુમાનજીનો જન્મ કઈ રીતે થયો અને હનુમાનજીનો મહિમા શું હતો તે આપણે જાણ્યું. હવે આપણે હનુમાન જયંતિના દિવસે તેમની વિધિપૂર્વક પૂજા અર્ચના કઈ રીતે કરવી તે જાણીશું. આ દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાન કરી, સ્વચ્છ વસ્ત્ર ધારણ કરી પોતાના પૂજા ઘરમાં બાજોટ પર લાલ વસ્ત્ર પાથરી પ્રભુ શ્રી રામ, માતા સીતા અને હનુમાનજીની મૂર્તિની સ્થાપના કરવી. સિંદૂર, અક્ષત, લાલ પુષ્પો અને અન્ય પૂજા સામગ્રી દ્વારા હનુમાનજીની પૂજા કરવી. ભોગ ધરાવવો. ચણાના લોટ અથવા બુંદીના લાડુ, હલવો, કેળાનો ભોગ ધરાવી શકાય છે. ત્યારબાદ આરતી કરવી. આ દિવસે હનુમાન ચાલીસા, સુંદરકાંડ, રામાયણના પાઠ કરવા અતિ શુભ ગણાય છે. તેમજ હનુમાનજીની જન્મકથા જે રામાયણમાં વર્ણવેલી છે તે સાંભળવી જોઈએ. પોતાની યથાશક્તિ પ્રમાણે દાન દક્ષિણા કરવી. આ દિવસે બને તેટલો સમય રામધૂન, રામ નામની માળામાં પસાર કરવો, જેથી પ્રભુ શ્રી રામના ભક્ત હનુમાનજી અવશ્ય પ્રસન્ન થાય છે. આ દિવસે પૂરી ભક્તિભાવથી હનુમાનજીની પૂજા આરાધના કરવાથી રાહુ અને શનિદોષની પીડામાંથી પણ મુક્તિ મળે છે. જીવનની બધી જ બાધાઓ દૂર થાય છે અને દરેક ગ્રહો શાંત થાય છે. જ્યાં પ્રભુ શ્રી રામનું નામ લેવાય છે ત્યાં તેમના પરમ ભક્ત હનુમાનજી, કે જેને પ્રભુ શ્રી રામે પોતાના ભાઈ ભરત સમા કહ્યા છે, તે સ્વયં અવશ્ય ત્યાં હાજરા હજૂર રહે છે. અને જ્યાં સ્વયં હનુમાનજી હાજર હોય ત્યાંથી બધી જ નકારાત્મકતાઓ દૂર થઈ જાય છે.
આ દિવસે પૂનમ હોવાથી સત્યનારાયણની કથા પણ કરી શકાય છે અને વિષ્ણુ સહસ્ત્રનામના પાઠ પણ કરવા અતિ શુભ ગણાય છે. ભગવાન વિષ્ણુના અવતાર શ્રી રામના નામને જપતા જપતા આ દિવસ પસાર કરવો જોઈએ, જેથી હનુમાનજી પોતાના ભક્તો પર વિશેષ રૂપે પ્રસન્ન થાય છે અને ભક્તોના જીવનમાંથી નકારાત્મક ઉર્જાનો નાશ કરી સુખ સમૃદ્ધિ પ્રદાન કરે છે. જો કોઈપણ વ્યક્તિને શનિની પનોતી નડતી હોય તો તેની માટે પણ હનુમાનજીની આરાધના કરવાનું સૂચવવામાં આવે છે અને તેની પાછળનું કારણ છે એક પૌરાણિક કથા. તો ચાલો હવે આપણે એક એવી પૌરાણિક કથા સાંભળીએ કે જે શનિદેવ અને હનુમાનજી સાથે જોડાયેલી છે. એક સમયે હનુમાનજી પોતાના ગુરુ સૂર્યનારાયણ દેવ પાસેથી શિક્ષા ગ્રહણ કરી ચૂક્યા હતા. હવે સમય હતો ગુરુ દક્ષિણા આપવાનો. ગુરુ દક્ષિણા રૂપે સૂર્યદેવે હનુમાનજીને કહ્યું, હનુમાન, મારો એક પુત્ર છે, તેનું નામ છે સુગ્રીવ અને તે પૃથ્વી પર કિષ્કિંધામાં વાસ કરે છે. તેની પાસે જાઓ અને આજીવન તેની રક્ષા કરજે, તેની સાથે રહેજે અને ખરાબ સમયમાં તેનો સાથ આપજે. હનુમાનજીએ પોતાના ગુરુ સૂર્યદેવને વચન આપ્યું કે તે આજીવન સુગ્રીવની સહાયતા કરશે, તેની રક્ષા કરશે. ત્યાર પછી સૂર્યદેવે હનુમાનજીને કહ્યું, હનુમાન, મારો એક બીજો પણ પુત્ર છે, તેનું નામ છે શનિ. કોઈક કારણસર તે ખોટા રસ્તે ચડી ગયો છે. હું ઈચ્છું છું કે તે સાચા રસ્તા પર પાછો આવે અને તેની માટે હું તને વિશેષ પ્રાર્થના કરું છું કે તું શનિ પાસે જા અને તેને સાચા માર્ગ પર પાછો લઈ આવ, તેની મારી પાસે પાછો લઈ આવ. આ સાંભળીને હનુમાનજી સીધા પહોંચી ગયા શનિલોકમાં. શનિલોકમાં જઈને હનુમાનજીએ શનિદેવને કહ્યું, તમારા પિતાએ તમને બોલાવ્યા છે, ચાલો મારી સાથે. તો શનિદેવ તો ગુસ્સે થઈ ગયા. તેમનાથી એ વાત સહન ના થઈ કે કોઈ આવીને તેમને આદેશ આપે. તેમણે અત્યંત ક્રોધમાં હનુમાનજીને કહ્યું, તને ખબર છે હું કોણ છું? હું શનિ છું, અજય, અમર. ચાલ નીકળી જા અહીંથી, નહીતર હું તને મારો ગ્રાસ બનાવી લઈશ. પરંતુ હનુમાનજી ત્યાંથી ના ગયા. એટલે શનિદેવે હનુમાનજી પર આક્રમણ કર્યું અને એક અસ્ત્ર શસ્ત્રના પ્રહારો કર્યા, પરંતુ તે શસ્ત્રો હનુમાનજી પર કોઈ અસર ના દેખાડી શક્યા. અંતમાં શનિદેવ હનુમાનજીના માથા પર બેસી ગયા અને તેમની ઉપર મુષ્ટિકાથી પ્રહાર કરવા લાગ્યા. ત્યારે હનુમાનજીએ મહિમા સિદ્ધિનો પ્રયોગ કર્યો અને પોતાનું કદ વધારી દીધું. હનુમાનજી એટલા વિશાળકાય બની ગયા કે તે શનિદેવના રાજમહેલના છત પર પહોંચી ગયા અને આ રીતે શનિદેવ તેમના રાજમહેલના છત અને હનુમાનજીના માથાની વચ્ચે ફસાઈ ગયા. આ દ્રશ્ય જોઈને શનિદેવને હનુમાનજીની શક્તિઓની ઓળખ થઈ. તેમણે હનુમાનજીની માફી માંગતા કહ્યું કે મને માફ કરી દો, મેં તમને ઓળખ્યા નહીં. તો હનુમાનજીએ કહ્યું, પહેલાં તું મને વચન આપ કે તું સાચા રસ્તા ઉપર પાછો ફરીશ, તારા પિતાને મળવા માટે એમની પાસે જઈશ. તો શનિદેવે કહ્યું, હું એવું જ કરીશ, આજ પછી હું ક્યારેય ખોટા કામ નહીં કરું. ત્યાર પછી હનુમાનજીએ કહ્યું, તું મને એ પણ વચન આપ કે મારા જે ભક્તો મારી પૂજા આરાધના કરે તેમને તું ક્યારેય નડતરરૂપ નહીં બને.
ત્યારે શનિદેવે હનુમાનજીને વચન આપ્યું કે જે ભક્તો હનુમાનજીની પૂજા, સેવા, અર્ચના કરશે તેમને શનિદેવની પનોતી ક્યારેય અસર નહીં કરે અને તેમની બધા જ સંકટોથી રક્ષા થશે. ત્યારે હનુમાનજી પ્રસન્ન થયા અને પછી હનુમાનજી શનિદેવને લઈને સૂર્યદેવ પાસે આવ્યા. પોતાના સાચા રસ્તે આવેલા પુત્રને જોઈને સૂર્યદેવ અત્યંત પ્રસન્ન થયા અને તેમણે હનુમાનજીને આશીર્વાદ આપ્યા. અને આ જ કારણ છે કે આજે પણ જ્યારે પણ કોઈને શનિદેવની પનોતી આવે છે અથવા શનિદેવના ગ્રહની તકલીફો આવે છે ત્યારે તેમને હનુમાનજીની પૂજા આરાધના કરવાની સલાહ આપવામાં આવે છે. તો આ હતી હનુમાન જયંતિના ઉપલક્ષમાં એક વિશેષ કથા, વ્રતવિધિ અને તેનું મહત્વ. આ કથા તમને કેવી લાગી તે અમને નીચે કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી કહેજો. શું તમે આ કથા પહેલાં ક્યારેય સાંભળી હતી તે પણ અમને જણાવજો. જો તમે આ ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો યાદથી આ તમારા પોતાના ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, નોટિફિકેશન ઓન કરી લેજો, કારણ કે આમ કરવાથી આવનારી પ્રમાણભૂત વૈદિક કથાઓની માહિતી તમને સરળતાથી મળી જશે. તો ચાલો પવનપુત્ર હનુમાનજીની જન્મ જયંતિ પર તેમને વિશેષ પ્રાર્થના કરીએ કે તેઓ આપણને તમામ સંકટોથી મુક્ત કરે, સુખ સમૃદ્ધિ પ્રદાન કરે, બુદ્ધિ, ભક્તિ અને શક્તિ પ્રદાન કરે અને તેમના આશીર્વાદ આપણા અને આપણા પરિવાર પર હંમેશા બનાયેલા રાખે. જય શ્રી કૃષ્ણ.